તો રાજ્યમાં ખેડૂતોને લઈને સારા સમાચાર કહી શકાય. તો રાજ્યમાં ખેડૂતોને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વનો નિર્ણય કર્યો છે. ત્યારે રાજ્યમાં જમીન બિનખેતી કરાવવી હવે બનશે સરળ. ત્યારે છ એપ્રિલ ઓગણીસો પંચાણુંથી મહેસૂલી રેકોર્ડ ધ્યાને લેવાશે. ત્યારે ખેડૂતોની ખરાઈ કરવા પહેલાના રેકોર્ડની જરૂર રહેશે નહીં. ત્યારે પહેલા ખેડૂત ખરાઈ માટે ઓગણીસો એકાવન બાવનના રેકોર્ડ તપાસ કરવામાં આવતા હતા. ત્યારે હવે ખેડૂતોની ખરાઈ માટે ઓગણીસો પંચાણું પછીના રેકોર્ડને જ ધ્યાને લેવાશે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ખેડૂતોને લઈને મુખ્યમંત્રીએ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં રાજ્યમાં જમીન બિનખેતી કરાવવી હવે બનશે સરળ. ત્યારે છ એપ્રિલ ઓગણીસો પંચાણુંથી મહેસૂલી રેકોર્ડને ધ્યાને લેવાશે. ત્યારે ખેડૂતોની ખરાઈ કરવા પહેલાના રેકોર્ડની જરૂર રહેશે નહીં. ત્યારે પહેલા ખેડૂત ખરાઈ માટે ઓગણીસો એકાવન બાવનના રેકોર્ડ તપાસ કરવામાં આવતા હતા. ત્યારે ખેડૂતની ખરાઈ માટે હવે ઓગણીસો પંચાણું પછીના રેકોર્ડને જ ધ્યાને લેવામાં આવશે.